ગામ ચમારજથી રામભાઈની ફરમાઈશ હોય અને તેમના કુળદેવીમાં ગેલમાને યાદ કરતા ગાવું હોય ત્યારે, જેનો જગત છોડે હાથ એનો ગેલ માઁ જાલે હાથ, જેનું હગું કોઈ ના થાય એનું ગેલમાં માને બાપ. ઓ હેત કરી હૈયું કે તારા દર્શનીએ આવું, ગેલમાં તમારા ધામે હું દોડીને આવું. હે મારી ગેલમાં મારી હારે ખોટું થવા ના દે, મારી માતા મારી હારે ખોટું થવા ના દે.